ચાલો બાળકો, કેમ છો? સરસ. તો આજે આપણે એક નવી રમત રમીએ. તો રમતનું નામ છે કેટલા રે. તો હું કહું, હું બોલું એ પ્રમાણે તમારે પછી સંખ્યા પ્રમાણે ઊભા રહેવાનું. હા, ચાલો શરૂ કરીએ. કેટલા રે કેટલા, કેટલા રે કેટલા. એક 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 એટલે એક જ બેટા, હાથ છોડી દેવાનો, એક જણા જ ઊભા રહો. હા, સરસ, વેરી ગુડ. ચાલો ફરી. કેટલા રે કેટલા, કેટલા રે કેટલા. બે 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 જ જણે ઊભું રહેવાનું છે. એ કોણ એકલું પડ્યું? હા, એકલું એકલા પડ્યા હોય આઉટ કહેવાય. ચલો ફરી. કેટલા રે કેટલા, કેટલા રે કેટલા. ત્રણ ત્રણ. જા, તું જતો. ત્રણ ત્રણ, એ ત્રણ જ બેટા, તમે બહુ વધારે થઈ ગયા. ત્રણ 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 જ થઈ ગયા. ચાલો ફરી. કેટલા રે કેટલા, કેટલા રે કેટલા. ચાર ચાર ચાર. આ પાંચ થઈ ગયા. એક નીકળી જા બેટા, રુદ્ર બહાર નીકળ. ચાર જ થવાનું. જો તારા ચાર તમે થઈ જાઓ ને, બે લઈ લો. પ્રિયંકા, હા, ચાર થયા. સરસ. ચાલો ફરી. કેટલા રે કેટલા, કેટલા રે કેટલા. પાંચ પાંચ થાવ, પાંચ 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 થવા જોઈએ. આ ચાર જ થયા છે. તું આવી જા બેટા અહીંયા, તું આવી જાય એટલે પાંચ થઈ જાય. જો આવી ગયો રુદ્ર. હા, પાંચ થઈ ગયા ને, તમે ચાર જ રહ્યા છે. સરસ. ચાલો ફરી. કેટલા રે કેટલા. નવ. અલ્યા, બધા નવ થઈ ગયા. સરસ સરસ.